પાછળના પડામાં કાંઈ દેખાતું નથી.
ChamundaMaa ChamundaMaa.
આટલો વરસાદ પડે છે, કોને કેટલો વરસાદ પડે છે આજ કોમેન્ટમાં જણાવજો જરાક. તો આટલો વરસાદ પડે છે અમારે, અને આજ તો હાંકવાનું હતું પણ હકાણું નહીં અને વરસાદ પડવા માંડ્યો. કેટલો વરસાદ પડે છે જો, આમ બધે ઓલા બાજુ આમ છે, દેખાતું નથી એટલો વરસાદ પડે છે. આખું ખરું ભરાઈ ગયું છે અહીંથી ને આ બધું દેખાતું નહીં કઈ. અમે આને ખરું કહીશી, ખરું આખું ભરાઈ ગયું છે, જોઈ શકો છો. અમારા ગામમાં, મતલબ અમારી વાડીએ માન હાકે એવું કર્યું હતું ત્યાં વરસાદ આવી ગયો. હવે શું કરવાનું?
ઘઉં વટે થાય છે અમારા ગામમાં.
કેટલો બધો વરસાદ પડ્યો છે. વરસાદ રહી ગયો છે હવે. એડા વાવવાના હતા પણ બંધ રહ્યા. અને આજે અહીંયા પણ ઘાસ વાવવાનું હતું, બધે આટલું હમું કર્યું હતું, એમાં ઘાસ વાવવાનું, પછી હરખું કરીને વાવવાનું હતું ઘાસ ઢોરા હાટું. બધું ચહાટ્યો જો ખોઈ ગયો છે, માથે પાણી ભરાઈ ગયું. પાણી ખરી જશે એટલે મસ્ત લાગશે. જો કેવો હોઈ ગયો હાવ. આવી કંઈક વાડી છે અને પાણી પણ ભરાઈ ગયું છે. જો આટલો વરસાદ પડ્યો, હજી વરસાદ ચાલુ જ છે, પણ આમાં જો થોડો થોડો વર્તાય, લાગતું નહીં હવે આવશે. વાદળ આમ જાય છે જો કાળા કાળા. ઘાસ ઘાસે કહેવાય, ચાહટીયો કહેવાય, અને અમે તો વાઢવારી જાહેર જ કહી, વાઢવારી જાહેર જ છે. વાતાવરણ પણ એકદમ મસ્તીનું છે, પવન પણ મસ્તીનો આવે છે અને વરસાદ વહી ગયો છે. આયો ત્યાંથી તે રહી ગયો, ત્યાં લગીનનો બનાવ્યો હોય વીડિયો. ચેનલને લાઈક ન કરી હોય લાઈક, સબસ્ક્રાઈબર, શેર જરૂર. જય શ્રી કૃષ્ણ હંધાઈને, જય માતાજી, જય રામાપીર.